વર્ષોની પરંપરા મુજબ તુલસી વિવાહ પહેલા માંડવી ખાતે મહાલક્ષ્મી મંદિરમાં પીઠી વિધિ યોજાઈ એકાદશીના દિવસે મહાલક્ષ્મી મંદિર ખાતે પીઠી યોજવાનો કાર્યક્રમ યોજાયો મોટી સંખ્યામાં માં મહાલક્ષ્મી માતાને પીઠી લગાવવા માટે બહેનો ઉપસ્થિત રહ્યા હતા વડોદરા શહેરના માંડવી રોડ ખાતે વર્ષો પુરાણું મહાલક્ષ્મી માતાનું મંદિર આવેલ છે મહાલક્ષ્મી માતા પીઠી લગાવ્યા બાદ આ પીઠી ભક્તોને પ્રસાદી રૂપ આપવામાં આવે છે જે પણ લોકોના પુત્ર તેમજ પુત્રીના લગ્ન ન થતા હોય તો આ માતાજીની પીઠી લગાવ્યા બાદ તેમના લગ્ન પણ થઈ જાય છે એવી લોક માન્યતા છે માતાજીની પીઠી લગાવ્યા બાદ લગ્ન થઈ ગયા બાદ મહાલક્ષ્મી માતાના દર્શન કરવા માટે પણ લોકો આવતા હોય છે એટલે કે આપણા હિન્દુ શાસ્ત્ર પ્રમાણે અગિયારસ થી પૂનમ સુધીને માતાજીના તુલસી વિવાહ થતો હોય છે અને આ મંદિર જે આપણું મહાલક્ષ્મી માતાનું છે ઐતિહાસિક મંદિર છે વર્ષો પુરાણું મંદિર છે કદાચ ગાયકવાડી શાસનનું છે અને આ અહીંયા આગળ નિયમ અમારી રીત રિવાજ છે કે જ્યારે અગિયાર હશે તુલસી વિવાહ થાય છે ને આગલા દિવસે માતાજીને પીઠી ચડે છે અને એમાં સૌભાગ્યવતી બહેનો જ પીઠી ચઢાવે છે અને માન્યતા છે અને અમે જોયું છે અમારી નજરો સામું કે ઘણા બધા હજારો લોકોના માતાજીની જે પીઠી ચઢાવેલી પ્રસાદ લઈ જાય છે એ પોતાના પુત્ર કે પુત્રીને લગાવે છે અને એનાથી એમના પુત્ર કે પુત્રીનું જો લગ્ન અટકતું હોય કંઈ કારણસર તો માતાજી નિર્વિઘ્ન પૂરે પાડે છે અને નિર્વિઘ્ન એ માતાજીનું માતાજી એના લગ્ન કરાવે છે પૂરું પાડે છે આ એનો માતાજીનો આજનો મહિમા છે અને તુલસી વિવાહ આપણે આપણી ઘરે પણ આપણી દીકરીને પીઠી ચડાવીએ છીએ એમ જ તુલસી વિવાહ શાસ્ત્રોક્ત વિધિથી કાલે સંપન્ન થશે આવતીકાલે માતાજીનો તુલસી વિવાહ છે એનો કાર્યક્રમ છે મંદિર સજાયું છે અને તમે જોવો છો કે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આવી રહ્યા છે અને હજી આવશે બધાને એ જ આશી આશીર્વાદ જોઈએ છે માતાજી પાસેથી કે પોતાના પુત્રને પુત્રનું થઈ જાય છોકરીનું લગ્ન ફક્ત માતાજી પુત્રને પુત્રીનું લગ્ન નથી કરાવતી પણ માતાજીની પીઠી પોતાને ઘરે રાખવાથી ઘણા શુભકામ થાય છે કોઈનું સર્વિસ અટકતી હોય તો એ પણ એ કાર્ય પૂરું થાય છે ધન ધાન્ય મળે છે એવી માન્યતા સાથે લોકો આવે છે આવતીકાલે રાત્રે તુલસી વિવાહ સંપન્ન થશે શાસ્ત્રોક્ત વિધિથી માતાજીને આવી રીતે શણગાર્યા છે અને કાલથી જે માતાજીનું સ્વરૂપના દર્શન થશે એ ખૂબ જ દૈદિપ્યમાન હોય છે અમે લોકો પણ દરરોજ પૂજા કરીએ છીએ અને માતાજીનું રૂપ જોઈએ છે પણ આ પાંચ દિવસ માતાજીનું જે રૂપ દેખાય છે એ ખૂબ જ અલગ હોય છે કાલે આપણે જોઈએ તો માતાજી એવું લાગે કે માતાજીના મુખ સામેથી ખસેએ જ નહીં માતાજી ત્રિપુર સુંદરીના રૂપમાં ખૂબ જ સુંદર અદ્ભુત દૈદિપ્યમાન દેખાય છે અને એ જોવાનો કાલે બધા જ લોકો ભાવિક ભક્તો લે એવી અમારી નમ્રતા મહેતા